નમસ્કાર મિત્રો, 5 લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતો માટે ખાસ. મિત્રો, પૂરી પ્રોસેસ તેમજ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. ખેડૂતોને મળવા પાત્ર છે 5 લાખ રૂપિયા સુધીની લોન, તેમજ સરકારી સબસિડી પણ મળે છે આમાં, અને આ લોન ખૂબ ઓછા વ્યાજે મળે છે. કઈ કઈ બેંક આપે છે આ લોન, એ તમામે તમામ આપણે માહિતી આમાં વિગતવાર મેળવશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને એક લાઇક કરી દેજો. ચલો વિડીયોને શરૂઆત કરીએ. મિત્રો, અહીંયા વાત કરીએ તો 3 વર્ષમાં ખેડૂત કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા 5 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. અને મિત્રો, આ ખેડૂતો ઉપરાંત પશુપાલકો છે અને માછીમારોને પણ ખેડૂત ધિરાણની સુવિધા મળી રહે છે. એટલે કે ખેડૂતો ઉપરાંત પશુપાલકો છે, માછીમારો છે, એમને પણ આ લોન મળી રહે છે. હવે જાણીએ કે આ કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, તો એ વિશે આપણે વાત કરી લઈએ આ વિડીયોમાં. તો અહીંયા જોઈએ આના ડોક્યુમેન્ટ, તો આમાં છે અરજી પત્રક, એટલે કે તમે જે પણ બેંક હોય તમારી શાખા એમાં જશો એટલે એક અરજી ફોર્મ આપવામાં આવશે, તે અરજી ફોર્મ ભરવાનું રહેશે તમારે, અથવા તમે આ યોજના માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટો જોઈશે અને આઈડી પ્રૂફ. એમાં આઈડી પ્રૂફમાં છે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ, મતદાર આઈડી કાર્ડ અથવા પાસપોર્ટ, આમાંથી ગમે તે એક તમારા આઈડી પ્રૂફ તરીકે જોઈશે. તેમજ સરનામાના પુરાવામાં તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈશે અથવા આધાર કાર્ડ અને ખેડૂતની જમીનના દસ્તાવેજો જોઈશે, એટલે કે 7/12/8ની જે નકલો છે એ તમારે જોઈશે. કેમ કે આ લોન જમીન ઉપર મળવાપાત્ર છે, ખેડૂતોને મળવાપાત્ર છે, એટલા માટે તમારે જમીનના દસ્તાવેજો જરૂરી છે. અહીંયા આપણે વાત કરીએ વ્યાજ અને સબસિડી, તો કેટલો વ્યાજ દર રહેશે અને કેટલી સબસિડી મળવાપાત્ર છે એની વાત કરી લઈએ તો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને તેમના ખેતીકામ માટે તેમની જરૂરિયાત પ્રમાણે લોન આપવામાં આવે છે. આમાં ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન મળે છે, જેના કારણે તેમની નાણાકીય જરૂરિયાતોને સરળતાથી પૂર્ણ થાય. અને આમાં સમયસર લોન ચૂકવવા પર સરકાર વ્યાજ પર 3% ડિસ્કાઉન્ટ આપે છે, એટલે કે 3% ડિસ્કાઉન્ટ આપે છે. આમાં લગભગ 7%ની લોન મળે છે, એમાં 7%માંથી 3% જે સબસિડી આપવામાં આવે છે, જેથી ખેડૂતોને આર્થિક રાહત મળે છે. તો તમારે સમયસર લોન ચૂકવો તો તમને 3% ડિસ્કાઉન્ટ મળે છે. અહીંયા મિત્રો આગળ વાત કરીએ તો કેસીસી સાથે જોડાયેલા રૂપે કાર્ડ દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા ઉપાડી શકે છે, એટલે કે રૂપે કાર્ડ દ્વારા તમે પૈસા ઉપાડી શકો છો અને ડિજિટલ ચૂકવણી પણ કરી શકો છો. આ ઉપરાંત કેસીસી ધારક ખેડૂતોના પાકને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ આવરી લેવામાં આવે છે, એટલે કે જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એના અંગત આ જે કેસીસી ધારક ખેડૂતો છે, એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ ધારક ખેડૂતો છે, એમને આવરી લેવામાં આવે છે. એટલે કે પાક નુકસાનની જે વીમો છે પાક નુકસાનનો, એમાં પણ આવરી લેવામાં આવે છે ખેડૂતોને આ કેસીસી. એટલે કે તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તમે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં આવી જશો અને તમને આ યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. એટલે કે તમને જે પણ તમારો પાક નુકસાન હોય એની પણ સહાય મળશે. કદાચ પાક નુકસાન થઈ જાય તો એ પણ તમને જે વીમા યોજના છે એ હેઠળ તમને લાભ મળશે. અહીંયા મિત્રો તમે કિસાન ક્રેડિટ કાર્ડનો ઉપયોગ જે તમે ખેતી કરવા માટે આપવામાં આવે છે, તેથી તમે તેને કેસીસીની મર્યાદામાં ખેતી માટે બીજ, ખાતર, જંતુનાશકો અને ડીએપી ખરીદવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. એટલે કે કોઈ બિયારણ છે, દવા છે અને જે ડીએપી ખાતર છે એ બધું ખરીદવા માટે ખેડૂતો આ કેસીસીની રકમનો ઉપયોગ કરી શકે છે. આમાં કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે ખેડૂતોને. અહીંયા આપણે વાત કરી લઈએ કે તમે કેવી રીતે કરશો એપ્લાય અને કઈ કઈ બેંકો તમને આમાં લોન આપે છે. તો કિસાન ક્રેડિટ માટે અરજી કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. તમે એના માટે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકો છો. અને કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી તમે કોઈ પણ બેંક, સ્મોલ ફાઇનાન્સ બેંક અને સહકારી બેંકમાં કરી શકાય છે. એટલે કે કોઈ ગવર્મેન્ટ બેંક છે, કોઈ ફાઇનાન્સ છે, ગમે તે બેંકમાં તમે અરજી કરી શકો છો. તમે ગ્રામીણ બેંકમાં પણ અરજી કરી શકો છો અને જે એચડીએફસી છે, પછી એસબીઆઈ છે, એ તમામે તમામ બેંકોમાં તમે આના માટે અરજી કરી શકો છો. આગળ આપણે જે ડોક્યુમેન્ટ વિશે વાત કરી, પણ જો ખેડૂત ભાડુઆત હોય તો ભાડુઆતનો માન્ય દસ્તાવેજ હોવો જોઈએ. આ એક સુરક્ષિત લોન હોવાથી ખેડૂતોને લોનની રકમ જેટલી જ રકમની કોલેટરલની જરૂર પડે છે. એટલે કે આ એક સિક્યોર લોન છે, સુરક્ષિત લોન છે, એટલા માટે તમારે જે જમીનના દસ્તાવેજ હોય એ દસ્તાવેજોની જરૂર પડશે. તમારે જમીનના રેકોર્ડ, ખેડૂતના નામે જમીન હોય તો ખાતાની જમાબંધી, પટ્ટા વગેરે તમારે જે જરૂર પડશે એ તમારે હાજર કરવા પડશે, એટલે કે એ તમારે રજૂ કરવા પડશે. આગળ આપણે વાત કરી લઈએ તો આ જે લોનની રકમ છે એ સીધી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે અને લોનની ચૂકવણી માટે એક નિશ્ચિત સમય મર્યાદા આપવામાં આવે છે. સામાન્ય રીતે 12 મહિના સુધી આપવામાં આવે છે. એટલે કે તમે આ લોન કદાચ આજે લો છો તો દાખલા તરીકે મતલબ 1 જાન્યુઆરીએ લો છો તો તમારે આવતા મહિનાની, સોરી, આવતા વર્ષની પહેલા મહિનાની લગભગ જાન્યુઆરી, 1 જાન્યુઆરી અથવા બીજી ત્રીજી જાન્યુઆરી સુધીમાં તમારે આ લોન ભરી દેવાની હોય છે, તો તમને જે સબસિડી મળવાપાત્ર છે એ મળી શકે છે. અન્યથા તમને જે સબસિડી છે એ નહીં મળી શકે. એટલે કે તમારે 7% વ્યાજ ચૂકવવું પડશે. આ જે એની એક નિશ્ચિત મર્યાદા આપવામાં આવી છે, તો એ તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. અહીંયા આપણે વાત કરીએ કે 2025માં મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન, એટલે કે બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ આપવામાં આવતી લોનની મર્યાદા 3 લાખ રૂપિયા હતી, એને વધારીને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. સરકારના આ નિર્ણયથી દેશના કરોડો ખેડૂતોને ફાયદો થશે. તો જે આ લોન છે એને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે, એટલે કે આ જે નાણાકીય વર્ષ છે એ આપણે ત્રીજા મહિનામાં પૂરું થાય, એટલે તમને લગભગ ચોથા પાંચમા મહિનામાં આ લોન મળશે 5 લાખ રૂપિયા. હાલમાં જે 3 લાખ રૂપિયા મળે છે એ તો તમે એના માટે તો અરજી કરી શકો છો, પરંતુ જે 5 લાખ સુધીની લોન છે એ તમને ચોથા અને પાંચમા મહિનાથી મળવાની ચાલુ થશે 2025માં. એટલે કે જે હાલમાં નાણાકીય 2024 ચાલે છે નાણાકીય વર્ષ, એટલે આ 2025 નાણાકીય વર્ષ ચાલુ થશે એપ્રિલ મહિનામાં, એટલે કે એપ્રિલ અને મે મહિનાથી તમને આ જે 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ દરેકે દરેક ખેડૂતોને મળવા પાત્ર છે. આના માટે જે બેન્કો છે તમારે નજીકની તમારી કોઈ શાખા છે એમાં જઈને તમે અરજી કરી શકો છો આ લોન માટે અને તમે આ લોન લઈ શકો છો. હવે આગળ વાત કરીએ તો આની સમીક્ષા અને મંજૂરી વિશે, તો આને મંજૂરી કેવી રીતના મળે છે? તો બેંક દ્વારા તમારી અરજી અને દસ્તાવેજોની તપાસ કરવામાં આવે છે. જો બધી માહિતી સાચી જણાય તો તમારી કેસીસી અરજી જે છે એ મંજૂર કરવામાં આવે છે. એટલે કે કિસાન ક્રેડિટ માટે તમે અરજી કરો છો તો તમારી જે માહિતી છે એ બધી સાચી જણાય તો તમને આમાં અરજીની મંજૂરી આપવામાં આવે છે. તેમજ તમારે જે પણ ખાતેદાર છે જમીનમાં એ તમામે તમામની સહી જોઈએ છે, એટલે કે તમામે તમામ જે જમીનના જે નકલો છે એમાં નામ છે એ તમામે તમામને હાજર રહેવું પડશે તો તમને આ લોન મળી શકે છે. એટલે કે તમારે બેંકમાં જવાનું હોય તો તમામે તમામ વ્યક્તિને જવું પડે છે.